વાસના નિવૃત્તિ તથા દર્શનનું રહસ્ય. અન્વય વ્યતિરેક સ્વરૂપ. મુખ્ય મુદ્દા. પરમાત્માનો સારી રીતે મહિમા સમજવાથી વાસનાની નિવૃત્તિ થાય છે. જેટલા વેગપૂર્વક દર્શન થાય તેટલા જીવમાં ઊંડા સંસ્કારો બેસે છે, જેને અનુસારે ભગવાનમાં પ્રીતિ થાય છે. આ વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો કે વાસનાની નિવૃત્તિ થયાનો એવો શો જબરો ઉપાય છે જે એક ઉપાયને વિશે સર્વે આવી જાય? ત્યારે મહારાજે તેનો ઉત્તર કર્યો કે એક ભગવાનની મહાત્મ્ય સહિત ભક્તિ હોય તો તેની સમગ્ર વાસના નિવૃત્ત થઈ જાય છે. પ્રથમ મહારાજ વાસના નિવૃત્તિના સામાન્ય સાધનો કહે છે. એક તો જેને શ્રદ્ધા હોય, બીજું હરિ અને હરિજનના વચનને વિશે વિશ્વાસ હોય, ત્રીજું ભગવાનને વિશે પ્રીતિ હોય, તેની વાસના દૂર થાય છે. ભક્તિ, ધ્યાન, ઉપાસના વગેરે કરવાનો નવો ને નવો ઉત્સાહ રહેતો હોય તેને શ્રદ્ધા કહેવાય. એ જેમ જેમ ભગવાન તરફ વધારે વધતી જાય ત્યારે વિશ્વાસનું રૂપ ધારણ કરતી જાય છે. ત્યારે ભક્તિ, ઉપાસના વગેરે દ્વારા અનુભૂતિ અને પ્રતીતિ આવતી જાય તેમ વિશ્વાસ વધતો જાય છે.
શ્રદ્ધા આંધળી ન હોવી જોઈએ, શ્રદ્ધા દેખતી હોવી જોઈએ. રામાયણમાં શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો એવું લખ્યું છે. રૂપિણો સંસ્કૃત શબ્દ છે. પાર્વતીજી છે એ શ્રદ્ધા છે અને શંકર ભગવાન છે એ વિશ્વાસ છે. પાર્વતીજીને શ્રદ્ધા હતી એટલી કોઈની, એ પાર્વતીજીની શ્રદ્ધા છે એ એમ કે છેલ્લે ગણાય, એનાથી વધારે કોઈની શ્રદ્ધા ન હોય. કારણ કે પાર્વતી એને પાર્વતી પછી શ્રદ્ધા છે એ પર્ટિક્યુલર વિષયમાં હોવી જોઈએ. પર્ટિક્યુલર વિષય દાખલા તરીકે પાર્વતીજીને શ્રદ્ધા હતી તો શંકર ભગવાનમાં હતી, શંકર ભગવાનમાં એને શ્રદ્ધા હતી, વિષ્ણુમાં નહીં.
સપ્તર્ષિઓ એની પરીક્ષા કરવા આવ્યા અને પરીક્ષા કરી કે તું કોને માટે તપ કરે છે? તો કે હું શંકર ભગવાનને માટે. એટલે એને શંકર ભગવાનની નિંદા કરીને એના અવગુણ બતાવ્યા. પરીક્ષા કરવા આવ્યા હતા ને એટલા માટે. એટલે એણે નિંદા કરી અને અવગુણ બતાવ્યા કે એ તો મસાણમાં રહે છે, હરફ પહેરે છે, ભભૂતિ લગાવે છે, ભૂતડા છે બધા સંગે. તો એ પાર્વતીજીનું મન ડગ્યું નહીં. અને એણે શું કીધું કે કોટી જન્મ લગ રગડ હમારી વરુ શંભુ કે રહુ કુમારી. એને કહેવાય શ્રદ્ધા. એની એ શ્રદ્ધા છે એ વધારે આગળ જાય એટલે વિશ્વાસમાં વિશ્વાસનું રૂપ ધારણ કરે. વિશ્વાસનું રૂપ ધારણ કરીને પછી નિષ્ઠાનું રૂપ ધારણ કરે. એને કહેવાય નિષ્ઠા, કમિટમેન્ટ છે ને, એને કમિટમેન્ટ, કમિટમેન્ટને નિષ્ઠા કહેવાય. એટલે નિષ્ઠા પણ એ આંધળી ન હોવી જોઈએ, વિચારપૂર્વક હોવી જોઈએ. વિચારપૂર્વક કરતાંય એમ કે ઓળખાણપૂર્વક હોવી જોઈએ. ઓળખાણ હતી ને ઓલે કીધું કે તને, અને વિષ્ણુ ભગવાન એનાથી ખરેખર તો શ્રેષ્ઠ ગણાય. સપ્તર્ષિએ કીધું કે તને હારો વર બતાવું, આના કરતા ત્રિલોક સુંદર બતાવું, અને વળી કોઈ કરતા કોઈ કલંક જ નહીં એવો વર બતાવું. પણ તો કે નહીં, મેં વિચાર કરીને જ કરીશ. અને વિશ્વાસ હોય ને, શ્રદ્ધા અને વિશ્વાસ બેમાં, અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસ એવું બેને ટાઇટલ આપવું. એવું શા માટે ટાઇટલ આપવામાં આવ્યું? શંકર ભગવાન છે એ વિશ્વાસનું રૂપ છે. વિશ્વાસમાં શું કરવાની હોય કે વિવેકની આંખ છે એ બંધ કરી દેવાની હોય તો જ વિશ્વાસ કહેવાય ને. એમાં લોજિક કરે તો વિશ્વાસ ન આવે, કેલ્ક્યુલેશન કરે તો વિશ્વાસ ન કહેવાય, આંધળો વિશ્વાસ હોય. તો બે આંખો બંધ કરી દેવાની. શંકર ભગવાન બે આંખો બંધ કરીને કામ કરતા કે મુશ્કેલી પડે ત્યારે અમુકની ત્રીજી આંખ ખોલવાની હોય. શંકર ભગવાનને ત્રણ આંખો છે ને, અને ત્રીજી આંખ કરીને જોઈ લે ઓલી બે બંધ રાખે અને ત્રીજી આંખે જોઈ લે, એને વિશ્વાસ કહેવાય અને એને શ્રદ્ધા કહેવાય. શ્રદ્ધા એ એટલા માટે તો માણસને વિશ્વાસ હોય એ આંખો બંધ કરે ત્યારે જ વિશ્વાસ ગણાય. જોવાનું બંધ કરે ને અને માનવાનું શરૂ કરે ત્યારે વિશ્વાસ કહેવાય. જોવાનું શરૂ રાખે તો વિશ્વાસ ન કહેવાય. માનવાનું રાખે ને જોવાનું શરૂ રાખે, માનવાનું બંધ કરી દે ને જોવાનું શરૂ રાખે તો વિશ્વાસ ઝીરો કહેવાય. અને જોઈએ રાખે ને માને રાખે તો અડધું અડધું કહેવાય. માન જોવાનું બંધ કરે ને માનવાનું શરૂ કરે એટલે જો વિશ્વાસમાં આંખું બંધ કરી દેવાની હોય, આંખું બંધ કરી દેવાની, પણ એ તોય આંધળી ન હોવી જોઈએ. શંકર ભગવાન બે આંખું બંધ કરી સમજાયું, શંકર ભગવાનની પરીક્ષા કરવા આવ્યા ને, શંકર ભગવાનની હોતે પરીક્ષા કરવા આવ્યા. જેમ પાર્વતીજીની પરીક્ષા થઈ તેમ શંકર ભગવાનની હોતે પરીક્ષા થઈ. શંકર ભગવાનને ધ્યાનમાં બેઠા હતા અને કામદેવને મોકલ્યો ને કે જાઓ એ કેવા છે પરીક્ષા કરી આવો. એટલે કામદેવને એનું બધું સામ્રાજ્ય ને બધું લઈને ત્યાં આવ્યા. એટલે શંકર ભગવાને ઉલટી આંખો બંધ કરી દીધી અને શું કર્યું, ધ્યાનમાં જઈને જોયું, ત્રીજી આંખ કરીને જોયું અને ત્રીજી આંખ કરી અને કામને બાળી દીધું. અને શંકર ભગવાનને ધ્યાનમાં રામ હોતે દેખાડે તો રામના પગમાં પડ્યા અને કામને બાળી દીધું. એ ત્રીજી આંખનું જ કામ છે, એ ઓલી બે આંખનું નહીં. શંકર ભગવાન આમ બધી ભલે આંખું ખુલી હોય ત્યારે કોઈ બળી ન જાય, ત્રીજી આંખ ખોલે તો બળી જાય. એટલે ત્રીજી આંખમાં ભગવાનને એ ભગવાન હોતે દેખાડા અને કામ હોતે દેખાડો, કામને બાળી દીધો, રામનું માન્યું. રામે એને આજ્ઞા કરી કે તમે લગ્ન કરો પાર્વતી, તો એ માન્યું. અને કામે આજ્ઞા કરી, લગ્ન કરવામાં તો બે એક જ કહેવાય, પણ તો એ કામની આજ્ઞાથી લગ્ન ન કર્યા, રામની આજ્ઞાથી લગ્ન કર્યા. એને શ્રદ્ધા કહેવાય ને વિશ્વાસ કહેવાય. અંધવિશ્વાસ નહીં અને અંધશ્રદ્ધા નહીં. શંકર ભગવાને વિચાર કરીને આજ્ઞા માની. લગ્ન કરવા તો એ કામની આજ્ઞાથી નહીં, રામની આજ્ઞાથી, તો એને વિશ્વાસ કહેવાય. કામ તો એનું એ કરવાનું.
તો કોની આજ્ઞાથી? એટલે લગ્ન કરવામાં વિશ્વાસ નથી,
આજ્ઞામાં વિશ્વાસ
કોની આજ્ઞા છે એમાં વિશ્વાસ. કામને કામે એનું એ જ કીધું હતું, રામે એનું એ જ કીધું. શંકર ભગવાનને કામની કામનો પ્રયોજન શું હતું?
એ જ હતું.
કે એને લગ્ન કરાવવા. શંકર ભગવાન ધ્યાનમાંથી જાગે, ભગવાનનું ધ્યાન છોડી અને પાર્વતીજીનું ધ્યાન કરે તો એ લગ્ન કરે, અને લગ્ન કરે તો કાર્તિક સ્વામીનો જન્મ થાય અને ઓલો તારકા ઓલો અસુર હતો એનો નાશ થાય. તો એવું પ્રયોજન હતું. એટલે કામે જઈને કીધું તો કામને બાળી દીધું. પછી રામે જઈને કીધું કે તમારે લગ્ન કરવાનું, તો કર્યા. રામે જઈને કીધું કે તમારે પાર્વતીજીનું ધ્યાન કરવાનું, મારું નહીં, તો કર્યું. કામે જઈને કીધું તો એને બાળી દીધો. વિશ્વાસ તો છે, વિશ્વાસ જ સાંગોપાંગ વિશ્વાસનું રૂપ કહેવાય. શંકર ભગવાન છે એ સાંગોપાંગ વિશ્વાસનું રૂપ કહેવાય. પણ વિશ્વાસ છે એ ક્યાં કરવો અને ક્યાં ન કરવો, રામમાં કરવો, કામમાં ન કરવો, એને કહેવાય, એને કેવો વિશ્વાસ કહેવાય? અંધવિશ્વાસનું હે ઓપોઝિટ શું કહેવાય? એક છે અંધવિશ્વાસ અને એનો સામો ઓપોઝિટ છે જાગ્રત વિશ્વાસ. એમ અંધનો અર્થ દેખતો વિશ્વાસ, જોઈને વિશ્વાસ કરવો, એવો અર્થ છે. વિશ્વાસનું પાત્ર છે, વિશ્વાસ છે એ હંમેશને માટે સવિષયક છે. કોઈ એમ કે કાકો, કાકો એમ, કાકો કે ને કાકો, અંકલ,
કાકો, અંકલ, કાકો.
તો કાકો કોનો?
હા, એ તરત આલિંગન છે.
કોનો કાકો એમ, અને કોણ કાકો? એમ વિશ્વાસ છે એ કોનો કરવો એવો. એટલા માટે અંધવિશ્વાસ, બધાય વિશ્વાસને પાત્ર નથી. શંકર ભગવાન તો વિશ્વાસનું એમ કે સાંગોપાંગ રૂપ કહેવાય, એમાં વિશ્વાસ સિવાય બીજું કાંઈ નથી કહેવાય. તો એ કામનો વિશ્વાસ ન કર્યો. કામ પ્રપોઝલ લઈને હું આવ્યો હતો
મેરેજ પ્રપોઝ
અને રામ પ્રપોઝલ લઈને હું આવ્યા હતા,
સેમ.
તો કામને બાળી દીધો અને રામના પગમાં પડ્યા. અને રામ હકીકતમાં તો રામે કીધું એ પોતાની પ્રકૃતિથી વિરુદ્ધ હતું, પોતાના તો ધ્યાનમાં જ મજા હતી. લગ્ન કરો, લગ્ન કરવામાં એની ઈચ્છા નહોતી, અને ધ્યાનમાં જ મજા હતી ભગવાનને, અને તોય પાછું કર્યું. તો એને તો વિશ્વાસ કહેવાય. પોતાને ગમતું હોય ને કે તમે કરો તો વિશ્વાસ હું
વિશ્વાસનું કામ નથી.
હે
ગમતું એ કરવાનું હોય તો વિશ્વાસ રાખવો
વિશ્વાસની કઈ જરૂર જ નથી, તો એને વિશ્વાસ ન કહેવાય. એટલે શ્રદ્ધા અને આપણને ગમતું હોય ને એ કે તમે કરો તો આપણને શ્રદ્ધા કઈ થઈ કહેવાય?
એમ થાય કરવાનું.
આમ થાય કરવાના છે. એ તો રાગ પ્રાપ્ત છે, રાગી માણસો કરે છે, એ કઈ શ્રદ્ધા ન કહેવાય. પોતાની પ્રકૃતિથી વિરુદ્ધ હોય તો પણ એને શ્રદ્ધા, અને બધાયથી વિરુદ્ધ હોય, જગતથી વિરુદ્ધ હોય. શંકર ભગવાનને વરવું એ જગતથી વિરુદ્ધ કહેવાય, લોક વિરુદ્ધ કહેવાય. શું કરવા લોક વિરુદ્ધ? લોકમાં કોઈ સારું સારા ચિહ્ન તો હતા નહીં કોઈ લગ્ન કરવા જેવા, લગ્ન કરવા જેવા મૂર્તિયા તો હતા નહીં કોઈ. લગ્ન કરવાનો મૂર્તિયાને જે ક્વોલિફિકેશન હોવી જોઈએ એ તો હતી નહીં ભગવાનમાં, શંકર ભગવાનમાં. અને તોય પછી એને એને વર્યા, એટલે એનું નામ શ્રદ્ધા કહેવાય. લોક વિરુદ્ધ, લોકનો વિરોધ આવે તોય પણ વિરોધના ખાડા ખળે નહીં, તો એને શ્રદ્ધા કહેવાય. એટલે શ્રદ્ધા હોય એટલે ઘણી વખત એમ થાય ને કે ભાઈ મારે મને બહુ સંકલ્પ થાય છે ભગવાનને માર્ગે હાલવામાં, અને પછી એમ કે બધા મને વિરોધના સંકલ્પ થાય છે, તો એનો અર્થ એવો છે કે એને શ્રદ્ધા નથી, એને શ્રદ્ધા નથી. એમ વિરુદ્ધના સંકલ્પ થાય છે તો એનો સંકલ્પ વિરોધ ના થતા હોય તો એને એની હારે ફાઇટિંગ કરીને તો કરવાનું છે, તો શ્રદ્ધા કહેવાય, નહીં તો શ્રદ્ધા ના કહેવાય. વાસના ટાળવી એમાં એક તો શ્રદ્ધાને સાધન કીધું મહારાજે. શું કીધા સાધન?
એક તો શ્રદ્ધા હોય,
એક તો એવી શ્રદ્ધા હોય,
બીજું હરિ અને હરિજનના વચનને વિશે વિશ્વાસ હોય,
એને વિશ્વાસ હોય
ત્રીજું ભગવાનને વિશે પ્રીતિ હોય.
તો એની વાસના ટળે. વિશ્વાસ અને શ્રદ્ધા એની procedure છે, અને શંકર ભગવાને એ procedure પૂરી કરી. હું
વિશ્વાસ છે એમાં
વિશ્વાસ કરવાનો હોય છે ને, હામા પાત્રમાં વિશ્વાસ કરવાનો હોય છે. એની પહેલા શું કરવાનું?
સિલેક્શન આમાં પાત્ર
આંખું બંધ કરી દેવાની અને ત્રીજી આંખ કરીને જોઈ લેવાની. એટલે શું એનો અર્થ? શંકર ભગવાને ધ્યાનમાં જઈ અને ત્રીજા નેત્ર દ્વારા જોયું. બે જણા પ્રપોઝલ લઈને આવ્યા હતા, લગ્નની પ્રપોઝલ લઈને. કામદેવ હોતે શંકર ભગવાન પાસે લગ્નની પ્રપોઝલ લઈને આવ્યા હતા. એની મેથડ જુદી હતી. અને ભગવાન રામ હોતે શંકર ભગવાન પાસે પાર્વતીજીની સાથે લગ્નની પ્રપોઝલ લઈને આવ્યા હતા. તો શંકર ભગવાને શું કર્યું? શંકર ભગવાનની પહેલાં આંખો ખોલી હતી અને કામનું સામ્રાજ્ય જોયું ને તો એને મનમાં થોડુંક ઓલું મનમાં લાગ્યું. કામદેવે બાણ માર્યું,
બાણ
બાણ માર્યું શંકર ભગવાનને. એટલે બાણ માર્યું એટલે એને આનું મનમાં ક્ષોભ થયો. કામનું બાણ છે એ મનમાં સીધું લાગે, એટલે એને મનમાં એને ક્ષોભ થયો. ક્ષોભ થયો એટલે એને એમ થયું કે આંખું ખોલી હતી ને એટલે એને બંધ કરી દીધી તરત જ. બંધ કરી દીધી ને મને કેમ ક્ષોભ થયો? અને ત્રીજું નેત્ર કરીને જોયું એટલે કામ છે એ આંબાના ઝાડની નીચે, આંબાના ઝાડની ઘટામાં હંતાઈને બાણ માર્યું હતું, હંતાઈને બાણ માર્યું. એટલે એને સીધું શંકર ભગવાનને તો સીધું દેખાણું કાંઈ ક્યાંથી આવ્યું એમ. એટલે કામને ફાડે અન્ય અન્ય બાળીને ભસ્મ કરી દીધું. એની પ્રપોઝલ માની નહીં. અને ધ્યાનમાં બેઠા હતા તો રામની પ્રપોઝલ, ધ્યાનમાં રામે દર્શન દીધા કે તમારે લગ્ન કરવાના છે. એટલે એની પ્રપોઝલ, એટલે રામની પ્રપોઝલ, રામ આવ્યા તો એને તરત જ ભગવાન શંકર ભગવાન રામના પગમાં પડ્યા અને એની પ્રપોઝલ માની, આંખ ઉઘાડી. આ વિશ્વાસની procedure છે. વિશ્વાસ રૂપીણો એમ વિશ્વાસની procedure હું, કોકનો વિશ્વાસ કરવો હોય તો શું કરવું?
પેલા જોઈ લેવું.
આંખું બંધ કરવાની. પહેલાં તો આંખું બંધ કરીને વિવેકની આંખથી જોવાનું, સાચું ખોટું જોવાનું. સામું પાત્ર છે એની સચ્ચાઈ કેટલી છે અને સામું પાત્ર છે એની ખોટાઈ કેટલી છે, અને પછી વિશ્વાસ કરવો.
ઓલાનું જરાય વિશ્વાસ ન કર્યો, હા થોડો બાળી દીધો, એનો નાશ કરી નાખ્યો, બાળી દીધો. એટલે વિશ્વાસ કરવાની procedure, આંધળો વિશ્વાસ અને દેખતો વિશ્વાસ. એટલે આંધળો વિશ્વાસ ન કરે. અંધવિશ્વાસના ઉદાહરણો ઘણા હોય છે. અંધવિશ્વાસ રામાયણમાં શરૂઆતમાં જ એક પ્રતાપભાનુ રાજા હતો, અને એ જંગલમાં શિકાર કરવા ગયો અને એને ઓલા મુનિ મળે છે, એમ તો એના વેરી હતા, એટલે પછી મુનિનું રૂપ ધારણ કરી અને એણે બધી મોટી મોટી વાતો કરી, તો આ વિશ્વાસમાં આવી ગયો, પછી એને ફસાવી દીધો અને રાવણ થયો. એવું રામાયણમાં કથા આવે. એ રાજા રાજા તો બહુ સારો હતો, પણ દ્રોહ થયો ને એમાંથી રાવણ થયો. એટલે એ અંધવિશ્વાસનું, એ જોયું નહીં કે સામે કોણ છે, સામે કોણ છે એવું જોયું અને સીધો વિશ્વાસ કરી દીધો. અને શંકર ભગવાને જોયું કે પ્રપોઝલ લઈને કોણ આવ્યો છે, પ્રપોઝલ શું આવ્યો છે, હું લઈને આવ્યો છે એ ન જોઈ લ્યો, પ્રપોઝલ હું લઈને આવ્યો છે એવું ન જોયું, કોણ આવ્યો છે એ જોયું. અને અને પછી વિશ્વાસ કર્યો, અને પછી વિશ્વાસ ન કર્યો અને વિશ્વાસ કર્યો, બે કર્યો, તો એને સાચો વિશ્વાસ કહેવાય, અંધવિશ્વાસ ન કહેવાય. અંધવિશ્વાસ ન અંધવિશ્વાસનું ફળ શું? હેરાનગતિ. પ્રતાપભાનુ હેરાન થયો. કથા તો બહુ સારી છે રાવણ રામાયણમાં, બહુ એની પ્રતાપભાનુની. અને એ હેરાન બહુ થયો, એ અંધવિશ્વાસનું ફળ. સીતાજીને લક્ષ્મણના વચનમાં વિશ્વાસ ન આવ્યો,
રામ
રાવણના વચનમાં વિશ્વાસ આવ્યો. રાવણ તો નકલી સાધુ થઈને આવ્યો હતો અને લક્ષ્મણજી ઓરિજિનલ સાધુ હતા, એટલે એને લુગડા નહોતા પણ ઓમ સાધુ હતા એટલે ઓરિજિનલ હતા. અને ઓલા લુગડા સાધુ હતા અને ઓમ ઓમ ડુપ્લિકેટ હતો. તો સીતાજીને રાવણના વચનમાં વિશ્વાસ આવ્યો અને લક્ષ્મણજીના વચનમાં વિશ્વાસ ન આવ્યો. લક્ષ્મણજી કે ભાઈ મારા ભાઈને કાંઈ થાય નહીં, તમારે ચિંતા કર્યા વિના બેહો, અન્ય જવાની જરૂર નથી. એટલે સીતાજીના મગજમાં ફીટ ન બધું, અમુક ના તંગ થઈ ગયા અને એને કડવા વેણ કીધા.
ફિટ ન
અને રાવણે કીધું કે હું મારે તો એ પ્રતિજ્ઞા છે કે મને કોઈક હાથો ભિક્ષા દેતો જ લઉં, હું ખરો સાધુ છું.
હું ઓરિજિનલ સાધુ છું, મને તો કોઈક ભિક્ષા આમ દે તો લઉં. તો સીતાજીએ માની લીધું અને એને એમ દેવા ગયા તો શું થયું?
હરણ.
હેરાન થયા. ખોટામાં શ્રદ્ધા બેસી જાય એટલે સીતાજીએ જોયું નહીં કે હું કોનામ વિશ્વાસ કરું છું અને કોનામ ન કરું. શંકર ભગવાને જોયું કે મારે કોનામ વિશ્વાસ કરવો અને કોનામ ન કરવો. એટલે ઓલી અંધશ્રદ્ધા થઈ અને ઓલી શ્રદ્ધા થઈ. શ્રદ્ધા હોય ભગવાન અને સાચા સંત, એમાં શ્રદ્ધા હોય તો વાસના જાય, વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય અને પછી હેત હોય. એટલે પહેલાં તો આ ચેક કરીને પછી હેત કરવું, આડે ધડ ન કરવું. વાસના જેને ટાળવી હોય, ભગવાન પાસે જવું હોય, આ જગતમાંથી છૂટવું હોય તો એને આમ કરવું, નહીં તો કાંઈ વાંધો નહીં. સીતાજી.